ઓ શકલ શાસ્ત્ર પેદ બિનામ નરક ગયો પઢ પઢ ચારો નામ સુતી રથ સ્લભો કામ એક અક્ષર તત્વ ભર જી જપ શ્રી રામ ઉકે નામ સે બન જાએ કે નામ બન જાએ તેરે બી ગણે કાન બનવા છે મું જપલે હરી કાન જપલે હરી કાન કે નામ સે બન જાયંગે તુસ કે નામ સે બન જાયંગે તેરે બીગળે પામ મનવા તુ જપ લે હરી કા નામ મનવા જપ લે ધનપો ધનવાના મહિન પો નારાાયણ કી એક પહેચાન કરા દે એક પહેચાન કરા મતલબ એક હૈ રામ મતલબ એક તું યા કહે ધનશ્યા જપને હરિકા ના મતલબ એક હૈ રામ હે મતલબ એક હૈ તું ક્યા કહે લે ધનશ્યામુઆ તું જપ અને માણસ ભાગ્યો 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 તો કેટલું ભાગ્યો કે ભાઈ બીજા રાષ્ટ્રમાં માં વેગ્યો બીજા રાષ્ટ્રમાં ઠેઠ પોગી ગયો ત્યાં ગયો ત્યાં હાંજ પડી ગઈ એક ઝાડ હેઠે અતિ થાક્યો હતો એટલે સુઈ ગયો સુઈ ગયો એમાં સપનું આવ્યું સપનું આવ્યું સપનું આવ્યું એમાં એ ભાઈ ઉઠીને હાલતો થાય છે હાલતા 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 ત્યાંના એક જે મહારાજા હતા એનું નગર હતું નગર ફરતો કિલ્લો હતો કિલ્લાનો મોટો ગેટ હતો ગેટ પાસે જ્યાં આવે પહોંચે છે ત્યાં હવાર પડી જાય છે ગેટ ખુલે છે ત્યાં તો તાંબા તાંબાળું ઢોલ નગારા સહેનાઈ જાન પખાજ તબલા આ બધી ધબાધબી બોલતી આવે છે કે ભાઈ શું છે આ તો ઓલા બધા આમાં મૂડ્યા કરવા કે પણ છે શું પપ્પા આ બધું તો કે બસ આપને અમે આધીન છીએ પણ સેનાથી આધીન કે અમારા મહારાજા પનાથી પહેલાં દેવ થઈ ગયા એમણે લખી દેતા ગયા છે કે આ તારીખ આ દિવસ આ વારે સવારના પહોરમાં જે પ્રથમ પ્રવેશ કર્યા દરબારમાં દરવાજામાં એને આપણું રાજપાટ આપવાનો અને આપણી એક રાજકુમારી છે એની સાથે એના લગ્ન કરી દેવા ધામે ધૂમેથી અને ગાદીએ વેહાડી દેવો ત્યાં ભાઈ પછી શું આનંદની વાત છે એ આનંદની શું ખામી હોય બોલો ભાઈ તો ભાઈ એને એમ થયું મારા કોઈ પૂર્વજનોના પૂન ચડી આવ્યા લઈ ગયા અને ગઢમાં રાજ કચેરીમાં બેહડ્યો સિંહાસન માથે બધા ભાઈને બોલાવીને હમું કરાવ્યું બધું નવા નવા રૂગડા પહેરાવ્યા અને તિલક કર્યું ગાદીએ બહેડ્યા આઠ પાનાથી ગયા એટલે એને લગ્ન કરી દીધા વર્ષ બે વર્ષ પાંચ વર્ષ આઠ વર્ષ ત્યાં તો ભગવાને બે દીકરા આપ્યા તે તેના અંબા જેવા એમ બાર વર્ષ નહીં થઈ ગયા ત્યારે કોઈ બીજા રાજા એ માથે ચડાઈ કરી એવી જબરદસ્ત રાજ હતું બોલ્યું ધબાધબી ધબી મંડી બોલવા અને પછી આ ભાઈ તો એ માયલા હતા નહી ભાઈ મુઠીઓ વાળી સમજ્યા ભાગવાની તૈયારી કરી ઘોડા માથે બે ભાગ્યા ભાગ્યા તો વાહ બે સવાર બરોબર એને ધ્યાનમાં લઈ લીધેલા ભાલા હાથમાં થોડુંક છટરું આમ ભાલાનો ઘા કરવા જાય ત્યાં એમાં કઈ જાજો ચાજો ઢેફાનું હો શીખું અને વડલા એટલું છે સમજ્યા આ છે હા સપને કો અપના સમજે તું રેત કે મહેલ બનાય સપને કો સમજે તું રેત કે મહેલ બના પરીતે પીછે ભાગે હાથ કચ્છું આથ કચ્છું નહી આ માટી નામ કે પેડ કી છવત લે તું નામ કે પેડ કી સાવત લે તું કર લે પુછ વિશ્રામ જપ લે હરીકા મતલબ કેવાનો જે સુઈ ગયો જે સપનું આવ્યું આંખ ખુલી એટલે પૂરું થઈ ગયું આ સપનું છે એ આંખ બંધ થાય એટલે પૂરું થઈ જાય મતલબ નામ કે પેડકી સાવ તું કર લે પૃથ વિશ્રામ મનુઆ તું જપને હરી તા નામ મનુઆ જપ લે હરી તા ના